નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પેસેન્જરના વેશમાં બસ સ્ટેશન ઉપર પેસેન્જરોની વચ્ચે રહીને બસમાં ચડવાનો ડોળ કરીને પેસેન્જરોના સોના ચાંદીના દાગીના તેમજ કિંમતી સામાન ચોરી કરતી ગેંગને પકડી પાડતી મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ. મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાયેલા ગુનાની ફરિયાદ મુજબ, મહેસાણા રાધનપુર ચોકડી અમદાવાદ જવાના બસ સ્ટેશન ઉપર બે અજાણી મહિલાઓએ ફરિયાદીના ગળામાંથી સોનાના દોરાની ચોરી કરી ભાગી ગયેલ હોય, જેથી સર્વેલન્સ સ્ક્વોડના માણસોએ સખત પેટ્રોલિંગ કરી ફરિયાદમાં વર્ણનવાળી મહિલાઓને શોધી કાઢવા માટે સૂચન કરેલ, જે સૂચન આધારે સર્વેલન્સના માણસોએ સખત પેટ્રોલિંગ કરી મહેસાણા મોઢેરા રોડ અવસર પાર્ટી પ્લોટ પાસે આવતા ફૂડ ઝોનની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટમાં અંધારામાં બે મહિલાઓ તથા બે પુરુષ ઈસમોને પકડી તેમની ઝડતી તપાસ દરમિયાન સોનલબેન દેવીપૂજક, રહે ટિંટોડા, મોટો વાઘરીવાસ વાળીના દુપટ્ટાના છેડે બાંધેલા ગુનામાં ચોરાયેલ સોનાનો દોરો નંગ 1, આશરે કિંમત 31,000 મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ. ગુનાના કામે અટક કરી મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસે કાર્યવાહી હાથ ધરેલ. પકડાયેલા આરોપીઓમાં સોનલબેન દેવીપૂજક, જસીબેન દેવીપૂજક, લાલાભાઈ રાવળ, બાબુભાઈ દંતાણી. જ્યારે લાલાભાઈ રાવળ પાટણ પોલીસ સ્ટેશનમાં પણ ગુનાની અંદર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ પ્રશંસનીય કામગીરી Police inspector NS Getiya, head constable Mahendrakumar Kanjibhai, police constable Ashwin Kumar Baldevbhai, police constable Alpeshkumar Kanjibhai, police constable Bhavanji Vithaji, police constable Kalpeshkumar Amrutbhai, police constable Piyushkumar Jesangbhai, Mehulkumar Ranchhodbhai, Ranjitji Parbatji, Nishant Kumar તેમજ ગુણવંતભાઈ માવજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ દ્વારા કરવા.